લગ્ન પ્રસંગ કે હોટલમાં જમવા જવાનું થયું હોય એના પછી શું ધ્યાન રાખવું કે જેનાથી તમારો વજન ના વધે? અમારે ત્યાં દવા લેવા આવતા દર્દીઓનો ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે અમારે લગ્ન પ્રસંગમાં જવાનું છે તો અમારે શું ડાયટ લેવો? બીજો પ્રશ્ન એવો હોય છે કે જે લોકોનું વજન ઘટી ગયું છે, કોર્સ પૂરો થઈ ગયો છે, તો એ લોકોનો પણ પ્રશ્ન હોય છે કે અમારે શું ધ્યાન રાખવું કે જેના કારણે અમારો વેઇટ મેન્ટેન રહે, એટલે કે વજન ફરીથી ના વધે. તો પહેલાં આપણે સમજીએ કે આપણે લગ્ન પ્રસંગમાં જમીએ છીએ એ દરમિયાનનો ખોરાક અને રોજનો ખોરાક એમાં શું ડિફરન્સ છે. આપણે રોજ એક્ઝામ્પલ લઈએ કે 12થી 1 વાગ્યામાં જમીએ છીએ તો રોજનો ખોરાક મોટા ભાગના લોકોનો શાક રોટલી કે દાળ ભાત એટલો હોય છે. જો 12 વાગે જમ્યા હોય છો તો આપણને 7થી 8 વાગે રોજ જમ્યા હોય એ પ્રમાણે ભૂખ લાગતી હોય છે. હવે તમે એ કલ્પના કરો કે લગ્ન પ્રસંગમાં કે હોટલમાં આપણે જમીએ છીએ ત્યારનો આપણો ખોરાક જે રોજનો ખોરાક છે એ તો હોય જ છે, ઉપરાંત મીઠાઈ, ફરસાણ, આથાવાળી વસ્તુઓ ભેગી હોય છે. તો આપણે સિમ્પલી સમજીએ કે રોજનો જે ખોરાક છે એના કરતાં લગ્ન પ્રસંગનો ખોરાક 3-4 ગણો વધારે થાય. આ વાત કરીએ છીએ આપણે ક્વોન્ટિટી વાઇઝ નહીં, પણ પચવાની ક્ષમતાના આધારે. તમે રોજ શાકને રોટલી જમો તો એ ઇઝીલી પચે, પરંતુ લગ્ન દરમિયાન જે આપણે જમીએ છીએ એ ભારે ખોરાક છે. આ ભારે ખોરાક કઈ રીતે, એટલે કે આથાવાળું ફરસાણ, દૂધની મીઠાઈઓ, આ બધી વસ્તુ પચવામાં ભારે હોય છે. એને પચતા નોર્મલ ખોરાક કરતાં વધારે સમય લાગે છે. એટલા માટે હું વાત કરું છું કે આ ખોરાક તમારા રોજના ખોરાક કરતાં 3-4 ગણો વધારે થાય. અને બીજું આપ એ પણ જોશો કે જ્યારે લગ્ન પ્રસંગમાં આપણે બપોરે જમ્યા હોઈએ છીએ ત્યારે રોજના ટાઈમ પ્રમાણે આપણને 8 વાગે ભૂખ લાગતી નથી. ઉપરાંત બપોરે લગ્નમાં જે જમ્યા હોઈએ છીએ એના ઓડકાર આવતા હોઈએ છીએ. એ ઓડકાર આવે છે એનો મતલબ એ છે કે આપણને બપોરનો જમવાનો ખોરાક હજી પચ્યો નથી. તો આ આપણને બોડી સાઇન આપે છે કે તમારે જમવું ના જોઈએ, કેમ કે હજી આગળનો એટલે કે બપોરનો ખોરાક પચ્યો નથી. પણ આપણે શું ભૂલ કરીએ છીએ કે ટાઈમ થાય છે એટલે જમી લઈએ છીએ, જેના કારણે આગળનો ન પચેલો ખોરાક અને આ નવો રાતનો ખોરાક એ બંને તમારી ચરબીને વધારશે. એટલે આ સંદર્ભમાં તમારે શું કરવું જોઈએ? ધારો કે તમારે બપોરે લગ્નમાં જમવાનું થયું છે, તો તમારે પહેલો નિયમ એવો કરવો પડે કે લગ્નમાં જમતી વખતે તમે જે રોજ ખોરાક લો છો, એટલે કે શાક, રોટલી, દાળ ભાત, એ તમારે એવોઇડ કરવા જોઈએ, એ ન લેવા જોઈએ.
એના બદલે તમારે જે નવો ખોરાક છે, એટલે કે મીઠાઈ, ફરસાણ, એ બધી વસ્તુઓ થોડી થોડી જમવી જોઈએ, જેના કારણે તમારા પેટ પર ઓવરલોડ ના થાય. આ દરમિયાન આ જમ્યા પછી તમારે રાત્રે શું કરવું એ બહુ ખાસ જરૂરી છે. જ્યારે બપોરે તમે આ બધી ભારે વસ્તુ જમ્યા હોવ છો ત્યારે તમારે રાત્રે પહેલાં જોવું કે ખરેખર તમને ભૂખ લાગી છે. જો ભૂખ લાગી જ ન હોય તો કંઈ ખોરાક ન લેવો, ફક્ત ગરમ પાણી પી લેવું. જો થોડી ઘણી ભૂખ લાગી હોય તો ખાલી છાશ પી લેવી, જેના કારણે બપોરનો ખોરાક જે થોડો ઘણો પચવાનો બાકી રહી ગયો હોય તો એ છાશ દ્વારા પચી જાય. પણ તમને એવું થાય છે કે ના, મને ભૂખ બહુ લાગી છે, મારે જમવું જ પડશે, તો તમારે બાફેલા મગ અથવા ખીચડી ખાઈ લેવી, જે પચવામાં હળવો ખોરાક છે, જે તમારા પેટ પર વધુ લોડ નહીં આપે. તો આ વાત થઈ બપોરે લગ્નનું જમવાનું થયું હોય તો. બીજો પ્રશ્ન આવે છે કે લગ્ન પ્રસંગમાં કે હોટલમાં જમવાનું રાત્રે થયું છે તો શું કરવું? તો એના તૈયારી સ્વરૂપે તમારે એવું કરવું પડે, જો તમને અગાઉથી ખ્યાલ જ હોય કે રાત્રે જમવાનું થવાનું જ છે, તો તમે પ્લાન એવો કરો કે બપોરનું તમારું જમવાનું દાળ ભાત, ખીચડી એવું લાઇટ ખોરાક લો, અનાજ ના લો. કેમ કે તમને ખ્યાલ જ છે કે રાત્રે મારું ભારે ખોરાક જમવાનું થવાનું જ છે, એટલા માટે. તો હવે ફરી રાત્રે પણ એ જ નિયમ લાગુ પડશે, જે રોજ શાક રોટલી દાળ ભાત લેતા હોય એ નહીં લેવાનો. લગ્ન પ્રસંગમાં જે નવી નવી આઈટમ હોય છે એ તમારે થોડી થોડી જમી લેવાની. બીજું એક કામ એ કરવું પડે તમારે, રાતના ખોરાક ભારે લેવાઈ ગયો છે તો તમારે એ જમ્યાના કલાક પછી 15, 20 કે અડધો કલાક સુધી ચાલવું જોઈએ. આ ચાલવાથી તમારો ખોરાક તમને એ પચવામાં મદદ થશે. બીજું એક કામ તમારે એ કરવું પડશે, રાતના ખોરાક ભારે જમાઈ ગયો પછી તમારે નેક્સ્ટ ડે એટલે કે આખો દિવસ પછીના દિવસે તમારે અનાજ લેવાનું નથી. એટલે કે બપોરે અને રાત્રે બે ટાઈમ જમવામાં બાફેલા મગ, દાળ ભાત, ખીચડી, વઘારેલા ભાત, વઘારેલી ખીચડી આવી હલકી વસ્તુઓ લેવાની છે. રોટલી, રોટલો એવો ભારે ખોરાક લેવાનો નથી. હવે ધારો કે તમારાથી લગ્ન પ્રસંગમાં કે હોટલમાં વધારે જમાઈ જ ગયું, તો એ જમાયેલું તમને તકલીફ ના કરે, એટલે કે પાચન તમારું ગડબડ ના કરે, બીજા કોઈ રોગ ન થાય કે વજન વધારે નહીં, એના માટે અમે અમારા દર્દીઓને એક ઉપાય આપતા હોઈએ છીએ. એ ઉપાયમાં એવું હોય છે કે જો તમારી પ્રકૃતિ પિત્તની હોય, એટલે કે તમને એસિડિટી, પેટમાં બળતરા, આ બધા પ્રોબ્લેમ રહેતા હોય, તો જ્યારે તમારે આવું જમવાનું કંઈ થાય હોટલનું કે લગ્ન પ્રસંગનું, તો એ જમ્યા પછી તમારે સૂકી દ્રાક્ષ એટલે કે કિસમિસ, પીળી દ્રાક્ષ 8થી 10 નંગ જમીને તરત ચાવીને ખાઈ જવી. જ્યારે પણ તમારે આવું જમવાનું થાય, બપોરે કે રાત્રે, એ બે ટાઈમ ગમે ત્યારે જ્યારે પણ જમવાનું થયું હોય, એ જમીન તમારે આ સૂકી દ્રાક્ષ 8થી 10 નંગ ચાવીને લઈ લેવી, જે તમારા પિત્તનું શમન કરશે અને જેના કારણે તમને એસિડિટી કે એવું થવાના ચાન્સ નહીં રહે. બીજા એક ઉપાય એવો હોય છે કે જે લોકોની પ્રકૃતિ વાત અને કફની હોય છે, કે એટલે કે જેને કફ રહેતો હોય, કફ થતો હોય અથવા ગેસ થતો હોય કે પેટમાં ગડબડ રહેતી હોય, પેટ ભારે રહેતું હોય, એવા લોકોને જ્યારે લગ્ન પ્રસંગમાં જમવાનું થયું હોય તો એવા લોકોને અમે હરડે અને સૂંઠની ગોળી આપતા હોઈએ છીએ, જેમાં હરડેનો પાવડર, સૂંઠનો પાવડર એ ભેગો કરીને એની ગોળી બનાવેલી હોય છે. એ ગોળી લેવાથી તમે જે ખોરાક જમ્યો છે એ તમને ઇઝીલી પચશે અને વાયુ અને કફ તમારા નહીં વધે અને તમારો વજન પણ નહીં વધે. તો ઉપર બતાવ્યા પ્રમાણેના ઉપાય અને નિયમો જો તમે ફોલો કરશો તો લગ્ન પ્રસંગમાં કે હોટલમાં જમવા છતાં પણ તમારું પાચન ખરાબ નહીં થાય, બીજા કોઈ રોગ નહીં થાય, ઉપરાંત તમારો વજન પણ સ્ટેબલ રહેશે, એટલે કે વધશે નહીં.